હેલો મિત્રો, good morning, welcome back to my YouTube channel. સ્વાગત કરીએ છીએ મિત્રો અમારા નવા વ્લોગમાં. હાય મિત્રો, કેમ છો? તો જો આપણે લગ્ન બગન બધું પતાવીને આવી જશે વાડીએ ને હમણાં પાછા લગ્ન હેલ્યા જ આવે છે મિત્રો. હવે તો હમણાં બહરાટી બોલે અમારા ગામમાં લગ્નની, તો આપણે આવી ગયા વાડીએ મિત્રો. મિત્રો તો આપણે આજે છાંટવાની છે આંબામાં આ દવા. મોર આવવા મીણા છે અમારા આંબામાં, તો આપણે વાડીએ આવી ગયા છીએ પંપ લઈને. તો આપણે છાંટવાની છે આ આંબામાં દવા મિત્રો. ચાલો છાંટી દઈએ. તો મિત્રો આપણો પંપ ભરાઈ ગયો છે. હવે હવે જાય છે આપણે દવા નાખવા મિત્રો. આંબામાં કેરીઓ આવવા મળશે, મોર આવવા મેળા તમારા આંબામાં લોટાવ. તો કેરીઓ ખાવી હોય તો લાઈક ફોલો કરજો અને મિત્રો ચાલો આમાં છાંટી દઈએ દવા. તો પહેલાં આપણા હેઠલા ખાડામાંથી ચાલુ કરશું. હેઠલા ખાડામાં મારા આંબા છે, અહીંથી આપણે ચાલુ કરશું મિત્રો દવા છાંટવાનું. જો અમારી કલમું કેવી થઈ ગઈ છે, મોર આવવા મળ્યા છે મિત્રો, એટલા માટે આપણે દવા નાખીએ છીએ. હાલો મિત્રો દવા છાંટવા. તો એ મિત્રો અમે હવે દવા નાખી દી, પછી વાત કરીએ તમારે અરે નિરાતેથી મિત્રો, નકર આમાં શું કે મને ફાવશે નહીં દવા નાખતા. હા મિત્રો આંબા રહકાવી દીધા આપણે હાવ દવામાં. હવે કેરી આવી લોટમ અમને કે હવે કાલી મુજામી ગઈ છે મિત્રો. હવે મિત્રો આપણે દવા છાંટી દીધી છે આંબામાં બધે. ઘઉંમાં થોડાક ક્યારા બાકી રહી ગયા હતા એટલે આપણે ઘઉંમાં પાણી પાવા જાય છે મોટા ઘઉંમાં. હમણાં બે ત્રણ દિવસનો પવન એવો ઉડતો ને આપણે થોડાક ક્યારા બાકી મેકી દીધા હતા. આજ સવાર સવારનો પવન છે નહીં એટલે થોડાક ક્યારા બાકી છે પાઈ દઈ, પછી તો પાહું મોડા ખાતાણથી પછી હાવ ફૂંકાઈ જાય ને ત્યારે, કારણ કે મોટા ઘઉં થઈ જાય ને એટલે હવે ધ્યાન રાખવું પડે એમ છે બહુ પાહું. મિત્રો હવે લગ્ન પતી જશે, પતા નથી મિત્રો, હજી તો બાકી છે. હજી અમારા ગામમાં નહીં નહીં તો ત્રણ લગ્ન બાકી છે, પણ હજી થોડીક વાર છે, ચાર પાંચ દીની સો સાત દીની, એટલે હમણાં બ્રેક છે. એટલે આપણે થોડું ઘણું વાણીનું કામ પાછું પતાવી દઈએ. પાણી વાળવાનું છે, ઘરના બીજા બધા આવ્યા છે, થોડુંક કામ છે એટલે ખડ થઈ ગયું છે. લહણના ક્યારા છે ને મેથીના ક્યારા છે ને એમાં થોડું થોડું ખડ થઈ ગયું છે, તો એ નીંદવા આવ્યા છે ને આપણે આંબામાં નાખી હતી દવા. એટલે હમણાં પાછા લગ્ન આવે એટલે પાછા આપણે ફરી થઈ જાય મિત્રો. તો મોટા ઘઉંમાં થોડુંક પાણી બાકી રહી ગયું હતું પવનના કારણે, બહુ પવન હતો.
આ ઘઉં ઢળી ગયા હતા, પવન નતો તોય. આ ખાલી આપણે બંધ રાખી દીધું હતું ને ખાલી એટલા ત્રણ ચાર કેરસ છે એ આપણે આવ્યા છે પાવા. મિત્રો, તો આપણે પાણી વાળી નાખ્યું છે ઘઉંમાં, ઓલરેડી બધું કામ પતી ગયું છે. તો હવે જાય છે આપણે ઘરમાં ઘરે. અને આપણે આ ઘઉં પાછો કાલ વારો છે મિત્રો, કાલ પાણી પાવાનો વારો છે. ફિલહાલ તો હવે જાય છે મિત્રો આપણે ઘરે. હલો મિત્રો, આપણે ઘરે આવી ગયા છે અને આ તો આપણે ઓળો બનાવવા બેઠા છીએ મિત્રો. ડુંગળી છે, ટમેટા, દેશી ટમેટા. અહીં આપણે મેકુસનાને એવું કઢાઈ, તેલ ગરમ થવા ને આપણે બનાવી છીએ ઓળો મિત્રો. હાલો મિત્રો, તો ઓળો ખાવા બપોરનો ટાઈમ થઈ ગયો છે. મિત્રો, આપણે ડુંગળી ગળવા નાખી દીધી છે, તાપ થઈ જશે તો ફૂલ. ડુંગળી ગળે એટલે ટમેટા અને પછી નાખી દેવાનો છે ઓળો, બાફેલા રીંગણાનું કોચુંબર. હાલો મિત્રો, તો આપણો ઓળો બનીને તૈયાર થઈ ગયો છે. હાલો મિત્રો, આપણે બપોરા કરી લીધા, બે રોટલા ખાઈ ગયા અને આવી ગયા આપણે આરામ કરવા. ઓળાની બારડી બોલો દીધી, હવે ઘડીક આરામ કરી મિત્રો. દુએ મળ્યા.